રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ, જય સિયારામ, હર હર મહાદેવ, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? તો રાંધણસાઠ છે દેશમાં અને વિદેશમાં રાંધણસઠ કેવી હોય. એક જમાનો હતો જ્યારે હું પણ દેશમાં હતો ત્યારે ખૂબ મેળાના કરેલા. હવે વિદેશમાં છે તો અત્યારે જાઉં છું જોબ ઉપર, બરોબર. એટલે અહીંયા પણ રજા રાખી શકીએ એવું કંઈ ન હોય. અને મારે તો મહિનામાં પંદર દિવસ જ કામ હોય, આઠ દિવસ જવાનું, પાંચ દિવસ રજા હોય, એવી રીતે સોળ દિવસ જવાનું ને રજા રાખી શકીએ. પણ રજા જો ભાઈ અહીંયા તબિયત થોડીક અત્યારે હે ને ઠંડી જેવું વાતાવરણ થઈ ગયું, ગરમી હતી પણ પાછી અચાનક જ ઠંડી, વરસાદ, એટલે થોડીક ઉધરસ હમણાં થઈ છે. એટલે બ્લોગ પણ હમણાં થોડાક દિવસથી બહારના વિડીયો જ મૂકું છું, બનાવતો નથી, કારણ કે બહુ બધી ઉધરસ હતી. હવે તો સારું છે, વાંધો નથી, પણ છતાંય હજી છે. પણ હવે રાંધણસઠ આવી છે તો મેં કીધું હાલો રાંધણસઠ કરીએ. બીજું તો હું વિદેશમાં કેવી રાંધણસઠ થાય તો તમને એના વિશે બતાવું કે અહીંયા તો જોબ હોય હું બતાવું, બાકી કોઈ કહે નહીં, બરોબર. એટલો ફેર છે ને એમાં શું ભાઈ, જે છે એ છે, જે લાઈફ છે નેચરલ છે, લાઈફ લાઈફ છે ને આપણી જેવી હોય એવી, બરોબર. આપણે આપણે મન મહારાજા હોવા જોઈએ, બીજા ગમે એવા હોય ને આપણે શું ફરક પડવાનો છે, બરોબર. તો બહુ બધે પણ ત્યારે અભાવ હતો પૈસાનો બધો, બરોબર. અત્યારે બધું છે, પણ તમને ખબર છે હું તો નીકળી જાઉં, મારે તો રોજ રામ કૃપા એને રોજ દિવાળી, ઓલા રંગના ટાણા. ઉધરસ આવે છે હજી, શરદી ઉધરસ થઈ ગયા ગરમીમાં થયા એમ. અત્યારે ગરમી છે અહીંયા, જો ગરમીના કપડાં પહેર્યા છે, પણ અત્યારે વરસાદ વેડ્યો, વરસો વરસ્યો આજે અને ઠંડી પણ છે. એટલે મારે છે ને રજા હોય ને ત્યારે હું તો નીકળી જાઉં, સ્કોટલેન્ડ નીકળી જાઉં, ક્યાં ક્યાં ને ક્યાં. હમણાં UK તો ફરી લીધું લગભગ, હવે UK નો એક છેડો બીજો છેડો જોઈ લીધો, બરોબર. તો કંઈ જોવાનું રહ્યું નથી ખાસ કરીને. તો આવી રીતે જોબ કરવા જઈએ છીએ. ઘણા લોકોને એમ કહે ભાઈ તમે તો ફરો જ છો, હું એમ તો ભાઈ જોબ કરીએ છીએ. તમે જો સારા રાંધણ સેટ કરતા હશે, સાતમ આઠમ કરશો અત્યારે. મેં તો જોબ ઉપર જાઉં છું, બાર કલાકને હોય છે, એમ એક કલાક રેસ્ટ આપે એટલે અગિયાર કલાકના પે કરે. અમુક જગ્યાએ રેસ્ટના પણ પે કરે, પણ અમુક જગ્યાએ ના કરે.
તો દેશમાં હોય તો આપણે ફરજિયાત એમ કે દેશમાં તો તહેવાર હોય ત્યારે જ ખાસ કરીને ઓલો હોય. અહીંયા તો શું છે કે રજા હોય ત્યારે ગમે ત્યારે તમે જ્યાં નીકળવું હોય ત્યારે નીકળી જાઓ, બરોબર? એટલે એ કંઈ ઓલો ન હોય કે સાતમ આઠમમાં જેમ કે નીકળી શકીએ આપણે, હોય તો સાતમ આઠમમાં જ રજા હોય એમ. એટલે રાખીએ આપણે ખેડૂત લોકો હોય તો એમ કે બે ત્રણ દી એમ, ને એમાંય કામકાજ હોય તો કરવું પડે. અમે તો સાતમ આઠમમાં પણ કામય કરેલ છે, એવું કંઈ નથી. દેશમાં પણ સમય સમયનું માન છે, બરોબર? જેવી હરી ઈચ્છા ને હરી કૃપા. આજે સાતમ આઠમ જો અહીંયા કરીએ છીએ, UK કામ ઉપર જાય છે, હમણાં જોબ કરે. અને ગઈકાલે જ એક માણસને, હવે આમાં કેને ક્યાં કોઈને મોકલે ને એને ખબર જ નથી, અહીંયાનો યુકેનો માણસ, તો એક ભાઈને કાલે શ્રાવણ મહિનો અને બિચારા ઓલા ઉપર હતા, છેલ્લા ઓલા ઉપર શ્વાસ નતો જતો, તો પછી મહાદેવને પ્રાર્થના કરી કે હે ભોળાનાથ, શ્રાવણ મહિનો છે, જે ભગવાન છે ને એ છે ને સારા નરસા નથી જોતો, બરોબર? માણસ જોવે, ભગવાન છે ને, ઈશ્વર છે ને સારા નરસા નથી જોતો એમ. ભલે ગમે એવા પાપ કર્યા હોય, બધું કર્યું હોય, પણ સાચે દિલેથી પ્રાર્થના થઈ જાય ને તો એ એ સ્વીકારી લે. એ સાચો માણસ કરવો જોઈએ પાછો. તો પ્રાર્થના કરી કે મહાદેવ લઈ લે આને હવે, કે કેમ કે બે ત્રણ દિવસ તો થઈ ગયા હતા, શ્વાસ જ લેતો તો બીજું કંઈ હતું નહીં. મેં કીધું હવે મહાદેવ આને છે ને લઈ લ્યો, જે કંઈ આના થયા એ તમે તો દેવોના દેવ મહાદેવ છે, તમારી આગળ ક્યાં હિસાબો થોડા આવા હોય ઝીણા નાના મોટા, જે કાંઈ થયા હોય બીજું શું. મેં કીધું ખોટો હવે એને બિચારાને તકલીફ, રોગી ખાલી શ્વાસ લેવામાં ઓલું કરવું. અને એક બે ને ત્રણ કલાકમાં તો ભાઈ સીધા ઓમ ત્રયંબકમ યજા મહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુતમે બંધન મૃત્યોર મોક્ષી યમામૃતા. ભાઈ પધાર્યા. અને પાછું એવું થયું ભાઈ કેવું કે અહીંયા છે ને કોઈનું મૃત્યુ થઈ જાય તો પછી સગાવાલા આવે કે કોણ આવે બોલો? હવે એને એની દીકરી, એનો દીકરો, એના પરિવાર, છતાં પણ છેલ્લો જે છેલ્લું એને આપણે શું કહીએ, છેલ્લું મોઢું એનું જોવું, એને પાણી દેવું અથવા તો એને નવડાવવા ધોવડાવવા એમ છેલ્લે છેલ્લે એમ, એ પણ મેં કર્યું. વિચાર કરો હવે આમાં તમે કર્મ કહો કે પછી જે કાંઈ કહો, કારણ કે એ અહીંયા જન્મ થયો, મારો ક્યાં જન્મ થયો, અને છેલ્લે જ્યારે એને છેલ્લા શ્વાસ લેવાના હતા ત્યારે ખબર હશે કે કોણ કામ આવશે, હે કોના હાથનું પાણી પીશે, કોણ મંત્રનો જાપ કરશે, છેલ્લા શ્વાસ નીકળવામાં તકલીફ પડશે ત્યારે. હે વિચાર તો કરો. હું પણ વિચાર કરતો હતો કે ક્યાં આ ભાઈ, ક્યાં હું, ક્યાં અત્યારે શનિવાર, ગઈકાલે શનિવાર હતો, તો આવી ઘટનાઓ બનતી હોય આવી તો કેટલી કેટલી, એવા એક નહીં કેટલા લોકોને ઓલું કર્યું છે મોકલવા માટે. આવા તો કેટલા બધા, કેટલા ચૌદ ચૌદ વર્ષ થયા છે, ચૌદ વર્ષથી એમ હું કરું છું જોબ, તો કેટલા બધા લોકોને એમ. એટલે આપણે ક્યારેક ક્યારેક છે ને એમ થાય કે ફેમિલી કામ આવે, છોકરા કામ આવે, બાઈ કામ આવે, હે બાઈ છોકરા કોઈ પણ કામ આવે એમ. અને આપણો દેશ તો આપણો છે, ભારત દેશમાં જ આ છે કે જ્યારે છેલ્લા શ્વાસ હોય ને ત્યારે ચોવીસ કલાક માથે ઊભા હોય સગા વાલા ફેમિલી એમ. પણ અહીંયા આ આ અત્યારે હું અહીંયા છે તો આવી ઘટનાઓ બને, એવી કાયમ ઘટનાઓ બને છે, કારણ કે ગલઢા લોકો હોય તો એનો આયુષ્ય ખતમ થાય એટલે સવાલ નથી, જવું જ પડે એમ છે. એટલે છેલ્લે તો અમે જ હોય એમ, ભાગ્યે જ આવે આવે પણ એ પાછા બે ત્રણ કલાકમાં વયા જાય એમ, કે એમ નહીં કે ભાઈ હવે છેલ્લો સમય છે તો, કારણ કે ટાઈમ પણ નથી આ દેશમાં, એવું છે. એટલે આ દેશમાં છે ને આપણે કોઈ ઉપર એમ ન કહી શકીએ કે ભાઈ આપણે છેલ્લે કામ આવશે કે આપણા ઉપર રહેશે કેમ, અને પોતપોતાની રીતે જિંદગી જીવતા હોય એટલે એ કંઈ સ્વાભાવિક છે. પણ પણ ભારત એક જ એવો દેશ છે કે જ્યારે છેલ્લે છેલ્લે માથે ઊભા હોય એમ. આપણે કહીએ ને, આપણે આપણે એના ઈચ્છા હોય તો કે ભાઈ છેલ્લી ઈચ્છા, તો આ લોકોને શું છેલ્લી ઈચ્છા નહીં હોય? કોઈનું એનું કોઈના છોકરાઓનું, એની દીકરી દીકરાનું મોઢું જોવું. પણ આ આ દેશમાં પણ મેં જોયું દીકરી પહેલાં આવે છે. દીકરી તો દીકરી ભાઈ, દીકરી કોઈ પણ દેશમાં જાઓ દીકરી તો આવે જ એમ. એટલા દેશોમાં હું ફર્યો છું, જોબ કરી છે, દીકરી તો પહેલાં જ હોય, આવે પછી એને ટાઈમનો અભાવને લીધે જોબ ઉપર જવું હોય, બધું બધા ટેન્શન હોય અહીંયા, અહીંયાની લાઈફ આખી અલગ છે, એટલે ફરજિયાત છે ભાગી જાય, કારણ કે એ નોર્મલ છે આ દેશમાં. આપણા દેશમાં ફેમિલી ચોવીસ કલાક માથે ઊભો હોય એ નોર્મલ છે. એટલે જ તો ભારતને માતા કહેવામાં આવે છે. એ છે આપણું ભારત, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર, ને એમાંય જન્મ થવો એ બહુ ભાગ્યની વાત છે. એટલે આ દેશમાં રહેતો એટલે આ દેશનું બધું તમને હું કહું એટલે આપણે ખ્યાલ આવે એમ, કારણ કે હું પણ દેશમાં જ રહી રહીને આવ્યો છું. હવે પરદેશ તો પરદેશની લાઈફ કેવી છે, ડિફરન્ટ છે, બધું સારું છે, ખરાબ નથી ક્યાંય, પણ ડિફરન્ટ છે એમ, કલ્ચર બધું આ રીતના.
તો આજે રાંધણ સાઈટનો આ વિડીયો બનાવ્યો છે. આવી રીતે અમારે રાંધણ સાઈટ ઉજવાઈ ગઈ. કાલે એક ભાઈને એનો જીવ વયો ગયો પ્રાર્થના કરવાથી, એને વધારે ખેંચવો ન પડ્યો, તકલીફ ન પડવા દીધી. હવે આ રાંધણ સાઈટ આવી ગઈ, આમાં એમાં એમાં કંઈ બીજું કરવાનું નથી રહેતું એમ, સ્વાભાવિક છે આ તો. તો બધા તમે પણ આજુબાજુમાં એકબીજાને હેલ્પ મદદ જે કંઈ થાય. અને ઉધરસને શરદી જોવો છે તમે, આનું એડિટિંગ કે કંઈ નહીં કરો, આમને આમ, એટલે તમને ખ્યાલ આવે કે એટલી રજા અહીંયા રજા રાખી શકીએ, અહીંયા શીખ મારી શકીએ, બરોબર, કે ભાઈ મજા નથી એટલે તમે ઘરે રહી શકો. પણ મને ઘરે રહેવું એટલે કે જેલમાં રહેવું એવું થાય, પ્રિઝન જેવું એમ, માથું ચડે એમ, એટલે વધારે હું નીકળી જ જાઉં બારોબાર. તો બારોબાર તો અત્યારે વાતાવરણ સારું નથી, જવાય એમ નથી, એટલે જોબ ઉપર ને જોબ ઉપર સારો જોબ છે એટલે કંઈ ટેન્શન નથી, એટલું બધું કંઈ હોય નહીં, ખાલી બસ પેપર વર્કને કરવાનો હોય રાત આખી, બીજું કંઈ હોય નહીં. તો ચાલો પાછા વારે મળીએ કાલે સાતમ. શું અહીંયા અમારે કેરોમની નર્સિંગમાં જોબમાં શું ઘટના બને છે, સાતમ કેવી રીતે મનાવીએ છીએ. સઠ તો આ રીતના મનાવી, રાંધણ સઠ. હવે સાતમમાં પાછા તમે બધા મેળો કરજો, ખૂબ એન્જોય કરજો. અમે પણ ખૂબ ત્યાં હતા ત્યારે કરેલો છે, પોરબંદરના ખૂબ મેળો કરેલો છે અને ખૂબ બધા કરજો, એકબીજાને સાથ સહકાર આપજો. પછી ફરીવાર પાછા મળીએ. બધાને જન્માષ્ટમીની, કૃષ્ણ ભગવાનના જન્માષ્ટમીની બધાને ખૂબ ખૂબ એડવાન્સમાં શુભકામના, બરોબર. ખૂબ મનાવજો, મોજ કરો, આનંદ કરો, બસ એ જ છે જીવનમાં, કાંઈ નથી. આજે છે કાલે નથી રહેવાના. હે હારા હારા વયા ગયા, હારા હારા વયા જશે, કેવું હે, કાંઈ નથી જીવનમાં. પ્રભુનું ઈશ્વરનું સ્મરણ કરવું અને બસ મોજ કરવી, સંપીને રહેવું, મજા કરવી, કાંઈ નથી એમ જીવનમાં. મેં કેટલા લોકો મારા હાથેથી વયા ગયા હું વિચાર કરતો હોય, મારી તો ઉંમર વરે કેટલી એમ, એટલી ઉંમરમાં એમ કે એટલા બધા લોકો મારા હાથમાંથી એમ એમ વયા જતા હોય, એટલે વિચાર થાય એમ કે કાંઈ નથી જીવનમાં. કાલે એક ભાઈ જડીક વારમાં એમ મને ખબર હતા કે જાય છે જાય છે જાય છે, ગયા. બધાનો આ જ છે, રિટર્ન ટિકિટ કન્ફર્મ છે, એટલે એના હળીમળીને સાથે રહેવું, પ્રેમભાવ રાખવો, બસ એ જ જીવનમાં છે. બાકી તો જો જસ કરહી તેહી તસ ફલ પાવા. ચાલો આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.